મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બધી વેરાયટી બતાવીએ છીએ, તો અત્યારે આપણે હેન્ડલૂમની અંદર પણ ઘણી બધી વેરાયટી બતાવીએ. છેલ્લે સુધી જોજો, કારણ કે આજે સ્ટોક ક્લિયરન્સના સેલની અંદર ઘણું બધું બતાવવાના છે. આ જોઈ લ્યો તમે, સો રૂપિયાની બેડશીટથી શરૂઆત કરીએ છીએ. રેગ્યુલર આપણે મોટી સાઈઝ આવે છે આની અંદર, એટલે પીસ ખોલી ખોલીને નથી બતાવતા, કારણ કે અત્યારે સિઝનનો તહેવાર છે એટલે બહુ બધા પીસ ખોલી નાખીશું આપણે. આ જો આ બધી સો રૂપિયા વાળી રેગ્યુલર મગાવીએ છીએ, એટલે કસ્ટમરને ખબર જ છે કે આ બધી વસ્તુ એકદમ એટલે એકદમ સરસ જ આવે છે. આ જોઈ લો તમે, સો રૂપિયામાં બેડશીટ. હવે આપણે બતાવવાના છે એક હજાર રૂપિયામાં ચાર બેડશીટ. આ જોઈ લો, હું બતાવું છું, એક હજાર રૂપિયામાં ચાર bedsheet, poster piece, pouch packing, જેની એમઆરપી છે એક હજાર ને નવ્વાણું રૂપિયા. આપણું મીરા હોલમાર્ટ આપશે તમને એક હજાર રૂપિયામાં ચાર બેડશીટ સાથે ત્રણ બેડશીટ ફ્રીમાં આવે, એવો સરસ ભાવ થઈ જાય છે. અને મસ્ત મટીરિયલ અને સાથે બે પીલો કવર આવશે. આ નવું જ કલેક્શન આવ્યું છે એક હજાર રૂપિયાના ચાર બેડશીટની અંદર. આ જોઈ લો તમે, આ બધી એક હજાર રૂપિયામાં ચાર મસ્ત મજાની આઈટમ. આ વખતે બહુ એટલે બહુ મસ્ત કલર આવ્યા છે, એટલે આપણે કુર્તીની અંદર ને ઘણું બધું નવું કલેક્શન આવ્યું છે, પણ આપણે આ બતાવી દઈએ બેડશીટ, કારણ કે બહુ મસ્ત મસ્ત કલર આવ્યા છે. એક હજાર રૂપિયાના ચારમાં સરસ કલર આવ્યા. એની અંદર આપણી પાસે ખાદી કોટનની આવે છે, આમાં બે પીલો કવર આવશે અને એક બેડશીટ આવશે. અને આપણે એક હજારના ચારમાં જ આપવાના છે. આ જો બધી મસ્ત મજાની છે. સિંગલ પીસ કોઈને જોતું હોય તો આપણે મળી જશે ત્રણસો રૂપિયામાં.
મોબાઈલમાં એડ કરી દેજો ને. હા હા, આ બેન.
આ જો મસ્ત મજાની આઈટમ છે એક હજાર રૂપિયાના ચારમાં. હવે આપણે થોડી વિશેષતાવાળી બતાવીએ. આ જો તમે, આપણે એક હજાર રૂપિયામાં ત્રણ બેડશીટ આપીએ. મટીરિયલ બધું સરસ હોય છે, એની અંદર બધું સેમ હોય છે. મટીરિયલની ગુણવત્તામાં અને થોડોક સાઇઝમાં ફરક હોય છે. એક હજાર રૂપિયામાં ત્રણ આવશે. બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે. આ પણ પેટર્ન બધી મસ્ત છે, જેની જે પસંદગી હોય એ લઈ શકો છો તમે. સિંગલ પીસ મળી જવાનું છે ત્રણસો ને પચાસ રૂપિયામાં. પ્યોર કોટન બોમ્બે ડાઈંગની આઈટમ આવશે. બહુ એટલે બહુ મસ્ત મજાની. જુઓ તમે, બધી પોસ્ટર પીસ પાઉચ વાળી આઈટમ છે, ખાસ કરીને નોટ કરી લેજો. આ જુઓ તમે,
એ આવી ગયા ને બેન પૈસા?
સો રૂપિયાના ચાર નેપકિન આપણા રેગ્યુલર જે આપણે વેચીએ, એમાંય મસ્ત નવું કલેક્શન આવી ગયું છે.
હે બેન, આવી ગયો હાલો, પણ આમાં સક્સેસફુલ બતાવે.
બહુ એટલે બહુ મસ્ત મજાની આઈટમો.
જો
આ જુઓ,
જો,
આ જોઈ લ્યો,
મને મારે મારે પંદર મિનિટે આવી જ જવું.
પણ તમારો ઓલો મેસેજ નો આવે, આવી ગયા પૈસા.
બધી સરસ સરસ આઈટમો આપણે આપી દીધી છે. એક હજાર રૂપિયામાં ત્રણ બેડશીટ, ખાસ કરીને નોટ કરી લેજો. મસ્ત મજાનું કલેક્શન અને મસ્ત મજાની વેરાયટી. આ જો, આ જો ફિટેડ બેડશીટ છે. આ જોઈ લો તમે ફિટેડ. આની અંદર સિંગલ પેકીની બે બેડશીટ અને પીલો કવર આવશે ચાર. બહુ મસ્ત મજાની આઈટમ ફિટેડ બેડશીટ, એટલે કે રબરવાળી બે બેડશીટ અને ચાર પીલો કવર આવવાના છે પાંચસો ને પચાસ રૂપિયામાં ફિટેડ બેડશીટ. એની અંદર એ કલર પેટર્ન આપણી પાસે મસ્ત મજાના નવા નવા છે. જોઈ લો, બધા કલર સરસ સરસ છે પાંચસો ને પચાસ રૂપિયામાં. આ જોઈ લો, પાંચસો પચાસ રૂપિયામાં. આ જો પાંચસો ને પચાસ રૂપિયામાં. આ જોઈ લો, બધી મસ્ત મસ્ત પેટર્ન આની અંદર આપણી પાસે આવી ગઈ છે. કલર ટોને નવા નવા છે અને દ્રષ્ટિ ચાર્ટ જેવું છે, ડાર્ક એને અને લાઇટ એને. બહુ મસ્ત કલર છે આની અંદર. આ જોઈ લો, બધી પોસ્ટર પીસ વાળી સરસ આવશે. જો પીલો કવરની સાઈઝ જોઈ લો તમે, બધામાં આ રીતના મોટી સાઈઝના પીલો કવર, એમ્બ્રોડરી વાળી સિલાઈ, અહીંથી ફિટિંગ મસ્ત પરફેક્ટ આવશે. બહુ મસ્ત મજાની આઈટમ.
નાની સાઈડ એટલે આમ નાની સાઈડ.
ટુવાલ છે આપણા, ફેમસ કયો તો ફેમસ અને મસ્ત કયો તો મસ્ત. જમ્બો સાઈઝના ટુવાલ છે જો, એકસો ને પચાસ રૂપિયામાં જમ્બો સાઈઝના ટુવાલ છે એકસો ને પચાસ રૂપિયામાં. બહુ મસ્ત મજાના ટુવાલ છે. આ જોઈ લો તમે, પ્યોર કોટનનું કાપડ આવશે, મારી ગેરંટીથી પ્યોર કોટનનું કાપડ આવશે એકસો ને પચાસ રૂપિયામાં. આ જોઈ લો તમે. હવે આપણે અત્યારના વિડીયોની અંદર બીજી વેરાયટી બતાવવાના છે. સ્ટોક ક્લિયરન્સના સેલમાં છૂટક વસ્તુ ઘણી બધી બતાવવાની છે. મસ્ત મજાની સાતમ આઠમ ઉપરના તહેવારમાં હરવા ફરવા જવું છે તો પહેરી શકો એવી આઈટમ બતાવીએ છીએ. વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે આપણે જે સ્ટોક ક્લિયરન્સના સેલની વાત થઈ હતી કે ઘણી બધી વસ્તુ બતાવવાના છે તેને બતાવી દઈએ છીએ. આ જો એકદમ મસ્ત મજાનું, તમે તહેવાર ઉપર પહેરી શકો, સાતમના તહેવાર ઉપર પહેરી શકો એવું મસ્ત મજાનું ટ્યુનિક છે.
બસો ને પચાસ રૂપિયામાં. આ જોઈ લો તમે, બસો ને પચાસ રૂપિયામાં. કપિલાબેન, જવાબ આપો તો ફોનમાં.
બાથરૂમ ગયા.
આ જોઈ લો, પ્યોર જયપુરી મલનું કપડું છે. આ પણ પાંચસો રૂપિયાની વેચાય છે, બસો ને પચાસ રૂપિયામાં. વીને મોલમાં મળે, મોલ સિવાય ક્યાંય ન મળે. એક આ છે મસ્ત મજાની આખી રાઉન્ડ ઘેરાવાળી. આ બધું તમે સાતમ ઉપર પહેરી શકો. આપણે ત્રણસો પચાસમાં વીડિયો બનાવેલો છે આની પહેલાં. આની આપણે સિંગલ પીસ છે તો બસો ને પચાસમાં દઈ દઈશું. સાઈઝ બોલતી જાઉં છું બધામાં. પેલું આપણે પિંક બતાવ્યું, એમાં એલ સાઈઝ છે. હાલો, એક આ કુર્તીની સાઈઝ છે એમ સાઈઝ એટલે કે મીડિયમ. આની સાઈઝ છે સ્મોલ, સ્મોલ સાઈઝ છે પણ એલ સુધીનાને આવી જશે આરામથી. પછી આ રીતના આપણે સિંગલ સિંગલ પીસ બતાવી દઈએ છીએ. આ ગોળ કુર્તી છે, જોઈ લો, બસો ને પચાસ રૂપિયામાં વર્કવાળી ગોળ કુર્તી છે. એક્સેલની સાઈઝ છે, બસો ને પચાસમાં. બધું આપણે તહેવાર ઉપર પહેરી શકો, હરવા ફરવાનું જવું હોય તો સરસ લાગે. આ કુર્તી છે, પ્યોર ખાદી કોટનનું કપડું છે અને આપવાના છે સિંગલ પીસ છે આપણે તો ત્રણસો ને પચાસ રૂપિયામાં. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે દોસ્તો. સાતસોથી આઠસો વાળી કુર્તી છે. એક આ જુઓ તમે, આ મસ્ત છે, મોલની કુર્તી છે આખી. આની આપણે બસો ને પચાસમાં આપશું. એક આ મેથી પીળો જુઓ તમે, બસો ને પચાસ રૂપિયામાં. આપણા સ્ટોક ક્લિયરન્સના સેલનો સામાન ખોલ્યો છે તો એનો વીડિયો બનાવી લઈએ. ઘણી બધી એટલે ઘણી બધી નવી વેરાયટીના પાર્સલ આવી ગયા છે આપણી પાસે, એને આપણે ખોલવાના છે તો આવતા સમયમાં એનો વીડિયો બનાવશું. આ જો ત્રણસો ને પચાસ રૂપિયામાં બહુ મસ્ત આઈટમ છે, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. આ કોલરવાળી કુર્તી છે, કપડું પણ એકદમ હેવી મસ્ત મજાનું છે. બધી મોલમાં વેચાય એવી સરસ કુર્તી છે, બસો ને પચાસ રૂપિયામાં. એક આ જોઈ લો, આ બસો પચાસમાં બોમ્બે મોલની કુર્તી, એ લાઈનની કુર્તી છે. સાઈડમાં પોકેટ આવશે, આ જો પોકેટ એ છે, મસ્ત મજાની બસો ને પચાસ રૂપિયાની છે. આ પણ જો બસો પચાસ રૂપિયામાં જયપુરી, પ્યોર જયપુરી કુર્તી. ઓનલાઈનમાં લેવા જાવ એટલે ચારસો રૂપિયામાં મળે, એ જ કુર્તી આપણે બસો ને પચાસમાં આપવાની છે. આ જોઈ લો, કે કે બ્રાન્ડની કુર્તી છે, નાવિયાની કુર્તી છે, નાવિયા બ્રાન્ડની, મસ્ત છે. ડબલ એક્સેલની સાઈઝ એ મોટી છે, ચારસો રૂપિયામાં કુર્તી જુઓ તમે. અમે ખુદ આઠસો રૂપિયામાં વેચેલી છે. આ કુર્તી આ ભાવમાં નહીં જ મળે. આ જોઈ લો તમે, બસો રૂપિયામાં, ફક્ત બસો રૂપિયામાં. ગળામાં વર્કે આવશે. આ જયપુરી કોટનની કુર્તી છે, બ્લેક કલર, બહેનોની પસંદગીનો. ચાલીસની સાઈઝ છે, એટલે કે એક્સેલ, બસો ને પચાસમાં. વર્કે છે ગળામાં મસ્ત. આ જોઈ લો, આ બસો ને પચાસમાં. કાચો કોફી કલર આ છે બસો પચાસમાં. મસ્ત મજાની આ બોમ્બે મોલની કુર્તી છે, ત્રણસો રૂપિયામાં આવશે. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે, સ્મોલ સાઇઝ છે, ત્રણસો રૂપિયામાં. એક આ જોઈ લો, આ બસો પચાસ રૂપિયા. બધી અલગ અલગ વેરાયટી છે, અલગ અલગ ડિટેલ, કારણ કે વકલ નોખી પાડીએ અને અત્યારે આપણી પાસે એટલો ટાઈમ ન રહીએ, બહેનોને વિડીયા જોવા ન મળે, એટલે આપણે આ રીતના બતાવી દઈએ છીએ અને આપણી બહેનો આ રીતના વ્યવસ્થિત જોઈ લેવાના છે. એલ સાઇઝની કુર્તી છે, એક્સેલ લખેલું છે પણ એલ સાઇઝનો ફરમો છે, કારણ કે પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. વર્ક એકદમ હેવી છે, બસો પચાસ રૂપિયામાં મળશે. કપ્તાન છે, જો મોટી સાઇઝનું કપ્તાન, એક્સેલ સાઇઝનું, વર્ક એ એકદમ હેવી છે, બસો પચાસમાં આવશે. આ કુર્તી જોઈ લો, આ હેવી કલેક્શનની કુર્તી છે, આને આપણે બસો પચાસમાં આપી દેવાના છે. એકદમ મસ્ત કુર્તી છે. પચાસ રૂપિયામાં વર્કવાળી એલ સાઇઝની, બસો પચાસ રૂપિયામાં વર્કવાળી ફૂલ ઇનર આવશે, સ્મોલ સાઇઝ, બસો ને પચાસ રૂપિયામાં એલ સાઇઝ, બસો ને પચાસ રૂપિયામાં એલ સાઇઝ. આ વર્કવાળી કુર્તી લખનવી વર્ક છે, બસો ને પચાસ રૂપિયામાં એક્સેલ. આ બસો ને પચાસ રૂપિયામાં સ્મોલ સાઇઝ. જયપુરી ઘેરા કુર્તી છે ત્રણસો રૂપિયામાં, ત્રણસો રૂપિયામાં આવશે. ઘેરા કુર્તી છે, જયપુરી ઘેરા કુર્તી ત્રણસો રૂપિયામાં. પછી એક આ પેર છે, છેલ્લે સુધી વીડિયો જોયો હશે એને આ પેરનો લાભ મળવાનો છે. ત્રણસો ને પચાસ રૂપિયામાં વીડિયો બનાવેલો છે. છેલ્લું પીસ એક છે આપણે, તો એને બસો ને પચાસ રૂપિયામાં મીડિયમ સાઇઝ. આવી પેર બસો પચાસમાં નહીં જ મળે, લેવા જાવ તોય નહીં મળે. આ જોઈ લો, એક આ છે બોક્સ પેકિંગ વાળું, બારસો રૂપિયાવાળી આઈટમ છે. ચિલ્ડ્રન વેરાયટીની એક રહી ગઈ છે, તો આપણે એને પાંચસો રૂપિયામાં આપી દઈશું. ઉપર મસ્ત વર્કવાળું કેડિયું, નવરાત્રિમાં પહેરાયું અને ધોતી આવશે અને આ રીતનો દુપટ્ટાની જગ્યાએ બેલ્ટ આવશે. પાંચસો રૂપિયામાં મસ્ત મજાની આઈટમ, મસ્ત મજાની વેરાયટી સ્ટોક ક્લિયરન્સના સેલના ભાવમાં બતાવી દીધી છે. આવતા સમયમાં આપણે નવું કલેક્શન એ બતાવવાના છે. વિડીયોમાં જોડાયેલા રહેજો, જોતા રહેજો, નવા નવા વિડીયોને શેર કરતા રહેજો અને આપણા નવા એડ્રેસ ઉપર આવા સરસ સેલનો લાભ મળવાનો છે. જય માતા.